ડીસામાં શ્રીરામ સેના દ્વારા વિજયાદશમી નિમિત્તે ભવ્ય રાવણ દહન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. નગરમાં વિજયાદશમીના પાવન પર્વની ભવ્ય ઉજવણીના ભાગરૂપે શ્રીરામ સેના દ્વારા શહેરના મુખ્ય સ્થળ ટીસી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે વિજયાદશમીના શુભ દિવસે યોજાનાર આ કાર્યક્રમમાં રાવણ દહન સાથે એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરામ સેના દ્વારા આ ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવમાં જિલ્લાવાસીઓ અને તમામ નગરજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે ભાવભર્યું આહ્વાન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સત્ય, નીતિ અને ધર્મના વિજયના પ્રતીક રૂપે મહાકાય રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે. આ પ્રસંગે વાતાવરણ ધાર્મિક ઉલ્લાસ અને દેશભક્તિના રંગોથી છવાઈ જશે. રાવણ દહનના દ્રશ્યને નિહાળવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે તેવી શક્યતા છે, જે ડીસા શહેરની ધર્મનિષ્ઠા અને સાંસ્કૃતિક ધરોહરનું પ્રતીક બનશે. શ્રીરામ સેનાના આયોજકોએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીને આપણા ભવ્ય ઇતિહાસ અને ધાર્મિક મૂલ્યોથી અવગત કરાવવાનો છે, તેમજ સમાજમાં સદભાવના અને એકતાનો સંદેશ પહોંચાડવાનો છે. તમામ નગરજનોને અપીલ છે કે આ ધર્મ પ્રેરક કાર્યક્રમમાં પરિવાર અને મિત્રો સાથે જોડાઈને વિજયાદશમીના આ પર્વને યાદગાર બનાવે.
આવતીકાલે વિજયાદશમીનો તહેવાર છે અને વિજયાદશમીના તહેવાર નિમિત્તે આ વખતે શ્રીરામ સેના ડીસા દ્વારા રાવણ દહનના કાર્યક્રમનું એક વિશેષ આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર એકસઠ ફૂટ ઊંચી રાવણની પ્રતિમાની સાથે સાથે એકાવન ફૂટ ઊંચી કુંભકર્ણ અને મેઘનાથની પ્રતિમા પણ દહન માટે તૈયાર કરેલ છે. સમાજની અંદર રામાયણ અને રામ ભગવાન વિશે જાગૃતિ થાય, રામાયણ માટે જિજ્ઞાસા જાગે, રામાયણના અભ્યાસો બને. વિજયાદશમીનો તહેવાર એ અધર્મ પર ધર્મનો વિજય છે, અસત્ય પર સત્યનો વિજય છે અને આસુરી શક્તિઓ ઉપર દૈવી શક્તિનો વિજય વિજય છે. એટલે વર્તમાનની જે પેઢી છે, અત્યારનો જે યુવાધન છે, એ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર જે રચેલી હોય છે, એવા યુવાનોને આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ એના માટેની જિજ્ઞાસા જાગે અને અધર્મ કે અસત્ય કે આસુરી શક્તિનો હંમેશા પરાજય થતો હોય છે અને દેવી શક્તિનો જ વિજય થતો હોય છે, ધર્મનો જ વિજય થતો હોય છે, સત્યનો જ વિજય થતો હોય છે. તો આપણે સૌ આપણા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામે જે આપણને માર્ગ ચીંધ્યો ચીંધ્યો છે અને જે જીવન જીવ્યા છે અને આપણને સૌને જે જીવન જીવીને જે પ્રેરણા આપી છે, એ દિશામાં આપણે આગળ વધીએ. એ મેસેજને પ્રેરણા આપવા માટે, મેસેજને લઈ જવા માટે કરીને આજનો આવતીકાલનો જે કાર્યક્રમ છે એ રાવણ દહનનો કાર્યક્રમ આપણે ત્યાં અહીંયા હવાઈ પિલરના મેદાનમાં થવાનો છે. તો આપના માધ્યમથી ડીસાના નગરજનોને પણ પરિવાર સાથે આ કાર્યક્રમમાં જોવા માટે આવે એવી આપના માધ્યમથી હું સૌને આમંત્રણ આપું છું.